તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો બધા ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning. ચા પીને આયા મિતુલભાઈ?
હા, તમે પીધો?
હવે.
હવે.
કેવું હશે? બસો દિવાળી ના.
Good morning sir.
Good morning.
તો
Good morning, જય માતાજી.
હમ જય માતાજી કરજે. Good morning.
બાર
Good morning.
Good morning.
Good morning પિન્ટુભા.
Good morning.
હજુ બધા આવે ભણો માછે. Good morning.
Good morning.
હમ તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો બધા ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning.
ચા પીધો?
ના આવી.
હવે પીવાનો.
તું પીને આવ્યો?
હવે પીએ. આ પી રહ્યો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
આવું પી લીધો, કામકાજ ચાલુ થઈ ગયું.
કરો તાણો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો? Good morning.
માતાજી.
ચા પી લીધો? હા, મચ્છાઈ. ચીકુ, એ ચા પીધો? મોર્નિંગ.
પાછું
નતું આવ્યું. Good morning.
Good morning.
Good morning પપ્પા.
Good morning.
Good morning.
Good morning.
એ તો નતું આવ્યું.
ચાલુ જ નતું થયું. વિડીયો ચાલુ.
સાડા નવ થઈ ગયા. હવે ફોન થાય બધો. આ ચીકુ એકલી રમા. વાહન તો ચલો હતો ભેગો કરે.
અને તું કે હું પકોડી ખાવા જઉં ને.
નતો જ વહેલા જતો એટલે.
અદાણી કે પકોડી ખાવા જઉં. વેલા વેલા પકોડી ખવાય? અરે ભાખરેલી ખાતો ના. જે કાલનો બટાકો બટાકો હોય ખવાય? ખવાય કોઈ અત્યારે? જોઈ વહેલા વહેલા પકોડી કોને બનાવી? પકોડી ખાવાની પણ ના તો ચાલે.
સમોસા ખાવી તો ત્યાં પાછો આવ્યો નતો તું.
નતો ગયો. ના.
હું પિન્ટુ કાકાને ફોન કરવાનું જ કરતું.
હા,
એ વાત તો કમ્પ્લીટ કરે, કારણ કે તું નેચે આવે ને એટલે મેં ના કરે.
એટલું ઘહે નહીં કહેતી.
કસેટ છે જેટલો વજન પડે હમણાં ઊંધું તો કારણ
એવું. આ
આમ કરીને કસે ને તો ડાયરેક્ટ ઊંધું જ થાય. ચાલુ થઈ ગયું. જો મિત્તુલભાઈ કામકાજ કરે છે.
કરવું જ પડશે ને તાર.
બુનિયો શું ખાય તું? ફાફડા મામુ ખાયા?
એટલે એ સવારી નહીં કરવાની, એ બાદ મેલવાની હતી, એ હાલવાની.
હા, ગહાઈ ગયો. આટલા લોખાવાનું ચાલુ
આ તો પેલો નતો પાપડ બનાવ્યા ઈવાની રસોડાની કોણ કોણ આવે છે? રોહિત ત્યાં હોજે કીએ.
ગાઈસ, મિત્તલબેન કામ કરી રહ્યા છે, રિંકલબેન એમની મદદ કરાવવા. હા, હજુ હવે ચાલુ કરી ધોવાની.
હોવે જ કરતા સાફ થઈ ગયું, હવે ઘસવાનું.
ગો ગો ચીકુ ચોજી. અરે એ શું કરતી તું? તો ગાઈસ, બારે કોમ ચાલે.
બારે કોમ.
હજુ હઈ.
હજુ છેલ્લું સોમવારે મિત્તલને જ આજ તો જવાનું છે, શું એટલે રૂમ જ કરી નાખે એમ દાડા બધું કરશું.
ના રે ના, સોમવારે.
સોમવારે હજુ એના અને પુની શનિવાર બપોરે.
તો ગાઈસ, બધા કોમમાં છે.
બે વાગી જઈને આપણે સ્કૂલ માટે તૈયાર થઈ જઈએ. પેપર એટલે લખવા જવાનું, કામકાજ પતાવીને તૈયાર તો થઈ જઈએ. હજુ ગાડી નહીં આવી, એટલે ગાડી આવશે એટલે જઈશું. જો અબુને રમી વાહનનું એ બધું. મમ્મી હવે બારી એક બાકી હતી તે સાફ કરો. હો, બધું ધોઈને તો સાફ થઈ ગયું.
ઓ કંટાળો આવી ગયો હતો ફોન કરી કરીને. હવે આટલું બહાર મૂકી નાવા જ જવું થઈ ગયો કાલ.
પછી પાછા આવતો
તો કાવ છો બેઠો.
આમ તો હું વિડીયો કરું ને એટલા જ લુગડો હમો કરવાનો થાય.
લે લે બાબુ.
કના
લાવી.
બે હવે હવે તો
મમ્મી, અમારે તો એટલે જ હોય.
બોલું ના બતાવ ના કના તમારું જ લઉં.
એટલે અંગત બાજુ.
એ બુની, પેલી ગોળીઓ ખાઈ જા. દવા દવા લા, દવા દવા એરી ખાઈ જા.
ખાઈ જા, એક એક ખો.
કામ બે ખાઈ જાઓ, ખાઈ જા ને કાવ ખાઈ જાય. આમ જે બાટલી હાથમાં ના તો વેણી ખાઈ જત બધી. એ બાટલી રવા એમ પડી. ખાલી પોતું હોય ને બધું કરે બાપો.
નખો.
અને અમારે તો જે કરે અમારે જ નહીં કરવાનું બધું.
આ બે દાડા તો કોમ કોમ કરીને હું વહેલા ઉઠી બોલતા રોજ પાંચ વાગે
તાણ વહેલા જ ઉઠા તો જ પાર આવે, નકર
લુગડો વહેલા ધોવરાઈ જાય, રોધી લો ને લુગડો તો બે જવું.
લે,
મેં લુગડા ધોવાઈ જાય ને પછી ખાલી
અમારે હવે
જેટલો હોય તે લુગડો
વાહનના કચરા
હવે ગોદરા બોદરા તો
તો એટલો હોય
તાણ
શાંતિ થઈ ગઈ.
ધોવાનું.
લે, ખાઈ જા, લે.
એટલે વહેલા જ ઉઠવું પડે.
ઓવા ઓવા, આ તો નહીં ખાતી જો.
અને અમે હવે બધા તહેવારો આવે એટલે વહેલા જ ઉઠે.
વહેલા જ ઉઠવાનું.
ખાઈ જા, એ તો નહીં ખાતી જો. મને તો જોર આવે.
પડી ના દેવાય.
લે, અરે ખાવું.
જેટલું વહેલા ઉઠે ને એટલું કોમે વધારે થાય કોમ.
આ તો વયનો જ મને એવું.
ખાઈ જાય.
ખાલી ભૂકાય પાવ કાલી પહેરવાનું કાલ જોવાનું.
મને વાંચી જાય એ હેડે પાછળ નેચે.
હવે કાલથી ના બસ.
તો બધો એક એક કરી દઉં ને તો હમી જગ્યા થઈ જાય.
તાન તો બે બારીઓના ને બધા પડતા તો વહેલા ધોઈ નાખતા, ધોઈને
અરે
બે પર બપોર
તો વાર નહીં
ચો વખત હોય.
પલાઈને મેં તો ત્યાં ત્યાં ઉઠીને તારા ધોઈ નાખ્યો હારા
ભરાવા.
અમાર તો પડદો ઓને આલે એટલે બારીએ વળજી રહ્યો બસ. પડદા તો કઈ ના ગાઢીને ધોઈને મેલ દીધા.
અને તો હમણાં લગાયેલો ધોઈ નાખવાનો મોટો મોટો ગાડી.
એ તો હમણાં જ લગાયો.
પડ્યો તાર લેવો લઈ જજો વાદળી કલરનો. અને આવો એ લાઈન આવશે. અલી આજ રાતે મેં તો કહેતી કહું, મારે તો પડદો પડ્યો હમ કાંડો હોય ને તો આલજે લગ આ પછી ઘરનું કામ કરી અને
લાલો. બાપા. અમારે પેલો
લગાવવાનું
લગાઈ દેવો.
કહીએ લીધો તો મી તે વન તો થઈ ગયો જોઈ જોઈ. તું મને તું આવો વાલ દે એટલે બે બાજુ બે એક જેવા થઈ ગયો.
થઈ ગયો. હા,
અમે એને નહીં ભરાતો. આ બાજુ તડકો આવે ને પેલી બાજુ કે મારે કમર વાંકવાનો ફાવવાના.
કમર વાખેલું હોય ઈવન. હા, એ મગજ
એના તો જાળ્યું ને એટલે હારું.
પેલું મકાન લગાનું કેવો હમો ઉભો રહ્યો તો એ.
માછી આઈ, માછી માછી આઈ.
ખબર પડી ગઈ કોક માસી આવી તે એટલે જો આટલો બેહી રહ્યો હમતા.
કોણ આવ્યું? માછી.
ગાડા પર બેઠા. No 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 no.
ચાલુ કરી ભોળો એ ચાલુ ભોળો.
હી હી જે જે કરો, જે જે કરો. બેજો, બે જા, બેજો. જે જે કરો, જે જે કરો, જે જે કર, કરજે, કરો.
આપણા આવી ગયા પેલા ઘેર. આજ તો મોડો થઈ ગયો.
જીવા ખબર નહીં પડી
ઓહ,
જીવા ભરવાની.
આ તમે ભરી દીધા હોય તો મન મને તો હાલ ખાવા પડે છે.
હલો Hello hello.
ફોડી દીધો, ફોડી દે ને કને ફોડે?
મેં મોટું કાકડું લીધું ને તે ફૂટી ગયો.
જો હાવ ફૂટી ગયેલો.
હા.
હા.
જય માતાજી.
બા, આને તો ઢોલ ફોડી દીધો.
શું કરવાનું?
પણ બે જણા લડતા જ હતા. તો ભાઈ, રોટલા બનાવી,
બાજરીના રોટલા ખાવા પેલું બંધ કર કે બેટા.
હા, એટલે જ એ લોકો ફોન ઘેર પડ્યો ને એટલે બાર બાર નીકળ્યો ને. ચાલે મમ્મી, મમ્મી.
ખબર નહીં, મમ્મી પેલા ઘેર ના જ્યો હોય.
હા
બીજું બનાવી.
પેલા ઘેર જ ડુંગળી બટાકાનું શાક બનાવ્યું, ખીચડી બનાવી ને હવે રોટલીઓ કરીને હવે રોટલા કરું બે ખાવાય.
બાપરે, અમે આવડાયેલી.
ના ના, આમ એ ખાવા જ બેઠો હતો, પણ આ તો મોડું થઈ ગયું બોલે આમ. તો ગાઈસ, હવે આપણે જઈએ ધાબા ઉપર. ધાબા ઉપર આવીએ આપણે. આટલા રોટલા બનાવવા ચાલુ.
રોટલી કરીએ છે.
રોટલી શું બનાવી?
શાક બનાવી બટાકાનું અને રવૈયાનું કરી ખીચડી પેલી.
હમ હમ
રવૈયાનું શાક બનાવીશ.
ચિન્હને ચો આવી તા કોઈ દેખાતું.
ચીનીને ઉસવીને શીખે બે બે તો જય હજુ તાર કાકાને કોમે આયા નહીં આજ તો.
ઓ, આજે મોડું થઈ ગયું.
નહીં આયા હજુ, કાલે મોડું થયું.
હમ બે દાડાથી. તો ગાઈસ, મેં મેં વાત કરી.
હા, હું કરા? આમ તો સુખ શાંતિ, આમ તો સુખ શાંતિ બોલ. અને મહેશ શું કરા? હા હા, તે હું કહું હમણાં જ સમાચાર નતા.
ચમ આટલો બધો મોડો થયો?
મોડું થઈ ગયું આજ. દિવાલ વધારે ઉતારે.
બે દાડા. ગાઈસ, આપણે જઈએ પેલા ઘેર. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર. ઓવા,
નહીં ચાલુ.
ચાલુ હ.
લગાજી મને.
હાલ તો નતું.
લાઈટ તો પણ કર ઘરમાં પણ.
લાઈટ જ છે. કેમ બધી સાઈડ બંધ કરી દીધી લાઈટ?
લાઈટ વધારે આવે.
મમ્મા જો
વિડીયો બનાવ.
બસ ખાવું.
ખાવાનો ટાઈમ થઈ ગયો. ખાવા બે સુરભાને. ભૂમિ ચમ નહીં બે? ભૂમિ. હમ. તો ગાઈસ, આપણે જઈએ ધાબા ઉપર. તો ગાઈસ, આપણે ધાબા પર આવી ગયા. હવે પપ્પાને ખોઈ. આજ ચમ મોડું થયું ગામનું?
કોમનું મોડું થયું ને ખાવાનું મોડું થયું, જમવાનું.
ઓ હું તો
વહેલા ખાઈ લો. આ ટાઈમે તો ખો.
ના, તેને ખાઈ નવરા થઈ ગયા.
હા.
તો ગાઈસ, આપણે જઈએ હવે પેલા ઘેર. આપણે ધાબા પર આવી ગયા.
એટલે કાલે આપણે આપવાના આવી અડધું પેમેન્ટ એટલે આપી દઈએ હો.
આટલા બધા બે હે.
હા.
ખાટલો મેરિંગ.
તો બધા ખાવાના. બસ મેલું આ.
હેડો ખાવા.
તો ગાઈસ, મમ્મીને ખાવા દે. ખાઈ ના
હેડો ખાવા. બટાકાનું શાક, ખીચડી, બાજરીના રોટલા, ઘઉંના રોટલા, જે ખાવું એ.
ખાઈ ના હો. ના ના. તો ગાઈસ, આપણે જઈએ પેલા ધાબા ઉપર આવી ગયા. તો ગાઈસ, આટલે ખાવાનું મળે.
એ આ રૂપિયો ના મેકા પકડ, વિડીયોમાં આવે, હાથમાં ના રાખ.
ઉતરે લેતા જા.
હા, ટોકો પાડ.
એ પેલા ઘેર ગયો, પેલા ઘેર ગયો,
એ મહિલા ઉત્સવ્યા.
પેલા ઘેર ગયો પેલું કા.
આ અવાજ નહીં આવતો.
મેં જોયો તો હાલમાં આમ જ નીકળે આવ્યો લાગે તો.
હા, આયો.
તો તો અવાજ આવતો.
પેલા ઘેર જતો તો એ.
હમણાં હું મળે તો.
અને ચપ્પલ નવા લાવતા ઘેર મેકીને આવ્યો.
ખાવું તું લે.
ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
હા, આટલું વહેલા વહેલા
હા, વીડિયો બનાવવાનો હતો એટલે ખાતો.
ખાઈને આવતો રે. લો.
લે લે, રોટલી આલજે.
લાજુ ભાઈ,
એમને ચમ બેજીને એકલો ખાઈ.
પેલું શાક લાવજે.
લે રો, એક આલુ બે.
એક.
તો ગાઈસ, હવે જઈએ પેલા ઘેર. ઉત્સવ લઈને આવ્યો છે. હું લઈને આવ્યો દૂધ ખાધું કાવા.
હવે
જલ્દી જાય તાન તાપને બે બધું. તો ગાઈસ, જઈએ પેલા ઘેર. ગાઈસ, રાલકા બંડીની તૈયારી કરી લાવવાની છે. ક્યાં લાવવાની રાલકા?
પંદર તારીખ.
પંદર છ દાડા વાર.
તો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું ને અમારા ઉત્સવભાઈ વહેલા વહેલા દિવાળી આવી જઈએ. જો ટેટા ફોડવા અગરબત્તી લઈ જોઈએ. એ બળ્યો હળગી.
ભાઈ થોડી જલ્દી
એ તે ના લખાય. થઈ જઈ. ઓટલા પર ફોડ.
પેલા પેલા વાળી ઉપર
ના હોય, ઓટલા પર બે ફોડ પછી જા.
ચોકન ઓકે પેલો ચીમને લઈ ગયો.
એટલે તો કહું કે આટલા ફોડ. એ એ ગાય જોડે એ હઈ હઈ શું બીવાણી લાજે હું ફોડું.
લે, એક એક પકડી.
એટલા બધા ચો નાખી પણ.
ક્યાં બધું ક્યાં બધું?
લાય હું ફોડું લે. આયરું હળગાવાનું ને.
પીળા કલરનું, પીળા કલરનું એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું.
જો હવું હોય તો પીળું જ નહીં કે.
વ્હાઈટ ના પા, એ રહ્યું. કોણ કરજે? વ્હાઈટ હલગાવા, વ્હાઈટ ના હલગાવતી, નાખી દે.
તો ગાઈસ, આજે કામ વધારે હતું એટલે થોડો જ વિડીયો બન્યો. તો આજે જે વિડીયો બન્યો હોય તો અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.